તો જય માતાજી મિત્રો, Bhav jano ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. તો આજે આપણે આવી ચૂક્યા છીએ ભાવનગર માર્કેટ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ખેડૂત મિત્રોને ખાસ કરીને શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, જોઈએ આપણે બકાલાના ભાવ. તો આ મરચાં સાઠના કિલો, સાઠના કિલો છે ભાઈ. ગવારનું શું છે?
ગવાર સાઠ રૂપિયા કિલો.
સાઠ રૂપિયા કિલો. ઓકે. ભાવનગર માર્કેટમાં સસ્તો ભાવ, સસ્તો ભાવ. ભાવનગર હેડ માર્કેટમાં સસ્તામાં બકાલું ભાઈ. એણી બટેટાનું શું છે?
ક્યાં છે? બસો ત્રણસો ગ્રામ માથે છે.
બટેટાનું શું છે?
બટેટા વીસ રૂપિયા.
વીસ ના કિલો.
આ પચીસ.
આ પચીસ ના કિલો ભાઈ. ચાલો ભાઈ, સસ્તું બકાલો ભાઈ અત્યારે. ચાલો ભાઈ, ગાજરના ભાવ જાણો ભાઈ. વીસ રૂપિયા, વીસ રૂપિયા ભાઈ.
વીસ વીસ રૂપિયા.
ભાવનગર હેડ માર્કેટમાં સસ્તું બકાલું મળી ગયું છે ભાઈ, વીસ રૂપિયા. ચાલો ભાઈ, હેડ માર્કેટમાં હોનો બધો હો ભાઈ, બે લઈ જાઓ સોના. ચાલો ભાઈ, પચાસની ગાંગડી દૂધી ભાઈ, પચાસ ની ગાંગડી લઈ જાઓ ભાઈ, સસ્તો બકાલો. આ છે ભાવનગર હેડ માર્કેટ ભાઈ. આ રીંગણાનો ભાવ બસો રૂપિયા.
આ દોઢસો વાળા,
આ દોઢસો,
બસો વાળા, હા બસો વાળા, હા ઓલા એક પચીસ વાળા,
આ બસો વાળા એકસો ત્રીસ. એ ભાઈ આઠ ના કિલો ભાઈ લીંબુ, આઠ ના કિલો ભાઈ, વીસ ના કિલો મરચા, વીસ ના કિલો મરચા. પરવરનો ભાવ એસી રૂપિયા. ભીંડાનો
કિલો ચાલીસ રૂપિયા કિલો.
ચાલીસ રૂપિયા કિલો ભાઈ. ઓકે. આ સોની કિલો, આ સોની કિલો છે ભાઈ, અને આ પચાસની કિલો છે.
એ હોની કિલો, આ પચાસ.
આ પચાસ, આ પચાસ ભાઈ, અને આ સોની. ઓકે. દસની પાંચ, દસની પાંચ, દસની પાંચ. પાલકભાઈ લઈ જાઓ દસની પાંચ. એટલે માર્કેટમાં ભાવનગર.
આ ત્રીસ રૂપિયા વેચું, કેટલા લેવાના તમારે?
પચાસ ના બે કિલો ના
કિલોના ત્રીસ લેવા મળો, પચાસ ના બબે કિલો લેવા મળો.
પચીસ કિલો ના પચીસ,
હાલો પૂરું કરો, હાલો વેલા પેલા, હાલો લેવા મળો. હું છે ભાઈ,
વીસ ના કિલો. આ ટમેટાનો ભાવ ભાઈ વીસ ના કિલો છે ભાઈ, વીસ કિલો ભાઈ. ના ડુંગળીના પંદર રૂપિયા. શું છે ટમેટાનું? ટમેટાનું શું છે? ટમે બસો રૂપિયા આખી ઠેલી.
બસો રૂપિયા.
હા ભાઈ, એક એક જબલાના ભાઈ બસો રૂપિયા છે ભાઈ.
કરવાનું જલ્દી જલ્દી કરો.
હાલો ભાઈ, ટિંડોરા લઈ જાઓ પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા હો. હાલો ભાઈ, આ મરચાનો તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો હોય તો જરૂરથી શેર અને લાઈક કરી નાખજો. ખેડૂત મિત્રોને ખાસ કરીને શેર કરવા ના ભૂલશો. ચાલો, જય માતાજી, મળીએ આપણે નવી કાલની હરાજી સાથે.